વ્યાજ કર્યું છે મહિનાનું 1.5-5% પાછું. એના કદી પૈસા આવ્યા છે ને આયા હાલ્યા છે એટલા ઘેર પડ્યા, એના કદી મૂકીને હાલ્યા છે, પતી જાય. બાઇક લઈ આવો એટલું ઝડપી પતે એટલું સારું કે વ્યાજ ચડે ના ઘેર પૈસા પડી જાય શું કરવાના? લે મને તો જવા દે, મુખી ઓછો નહીં પાછો.
અલે મહેતા,
આવ.
હું કરું છું તે?
આ બધાનો હિસાબ કર તું.
અને પેલા બાઈક વેચ્યું તું તે કેટલા આયા?
એ બાઈક ના આયા તા 70-75 આયા તો 75,000.
એટલા આયા?
ઓવા.
તે શું મેલ્યા? ઠેકોણા મેલ્યા છે કે
ઓવા, તો પૈસા તો ઠેકાણે મેં લીધા.
ઓનો ગલાળા કરી
ના ના, નહીં હલાળ થયો એવા.
તે વધારે નતા આવે એવા.
મુખી ઘેર જ છે, મેં તો બે વાતો કરતો આયા ને.
એ આવો.
લે મારા મુદત પૂરી થઈ જાય ત્યાં કીધું હાલ લેવો પૈસા, મહિનો થઈ ગયો તે બાઈક.
અલે મહેતા, ઓના દાડા પૂરા થઈ ગયા.
આવ. એ ભાઈના દા તો પૂરા થઈ ગયા, ઉપર 10 દાડા હેડ્યા.
એટલે મુખી
ઉપર દાડા
ઓવા.
તમે મહિનો 40 દાડો જ નહીં ગણતા, મહિનો 30 દાડો જ મહિનો આવે.
40 દાડાનો ના હોય અમારે જોઈ લે. અલ્યા પૈસા જેવા અલ્લે છે એવા અમે સહીઓ લઈએ છીએ.
અરે સહી પણ મહિનો જ થયો, પહેલી તારીખ 30 તારીખ થઈ.
કેટલા દાડાના પૈસા લઈ ગયો તો?
20 દાડા વાયદા.
20 દાડાના વાયદા.
એટલે મોય 30 દાડા લખ્યા છે,
આમાં તો 20 દાડા લખેલા આવે.
તમે તો બે બે જૂઠા છો.
ઓય કમ્પ્લેટ મારા હોય ખાતું.
હું ખાતું કમ્પ્લીટ વાયડો
તારા જેવા પછી આવા ધુવાળા જેવા કાઢી નાખ્યું તો અમારે તો વખાવ લ્યા.
આવા રમના કોઈને લેશો નહીં.
કોઈ ના લેતા નહીં.
તારે મહિનો
આ કેટલા લઈ ગયો તો?
70,000 રૂપિયા.
એટલે 50,000 લઈ ગયો છું યાર,
પણ હોય મારે લખાય, જે લખવાનું હોય એ જ બોલો.
પણ તમે પાછળથી વધારે દે હું આ વધારે જ છે કે
અમે કોઈના વધારીએ છીએ લે મહેતા.
કોઈનો રૂપિયો નહીં વધાર્યો.
બે જણા હંપી તો નહીં ગયા.
70,000 અમે લખેલા.
એ તો મારા નોકરી રહ્યો છે, એ શું કામ પીર્યો હે?
એ તમારો નોકર જ કે હું તો તમે કેમ લખ
70,000 તાર ખાતું પૂરું કર.
50,000 જ છે માર તો. આ ફોનમાં રેકોર્ડિંગ કર્યું છે. ઓહો પાછા
રેકોર્ડિંગ કર્યું હોય તો બતાવજે, અમને ખબર પડે.
50,000ના પૈસા વ્યાજ ગણ્યો ખાલી 50,000નું કેટલું થાય છે?
આ મારે ટાયર ખોલી લખવાનો, તમે 20 દાડા વાયદા લીધા, 70,000 લીધા.
આ 70 70 હાલમાં બાઈક લાવો. ચલો
બાઈક તો અમે કોઈનું વાયદા વાયદા બહાર જઈએ એટલે પછી વેચી મરાઈએ છીએ.
એ વેચી માર્યું છે.
તાર પછી કોઈ લેવા ના આવે પછી અમારું કરવા લ્યા.
અલ્યા મહિના વાયદા તો વાયદા આવ્યો છું.
કમ્પ્લેટ અમારે વેચાઈ જાય બધું. હોય તો તારીખ ઉપર બીજી તારીખ જાય ને
આ તમારો ઠેકોણો છે એટલે બેનો મુખી.
વાયદાનો પૈ 10 દાડા હેડ્યા.
આ રમનો કોઈનું લેશો નહીં, નહીં યાદ ન કર.
એટલે અમે જે એ તો અમારે તો અચ્છા દુઆ લે જ કોઈ તમારે શું જોવાનું?
તાને કેટલા ભેગા કરશો આવી રીતના?
એડવાન્સ કરો.
આ મરતા નહીં આવડે તમારે બેનું.
એ તો અમારે તો હોન આવતું ને, અમે આવશો ને આવું કરવા પૈસા લેવા આવશો ને હોય.
તાણું હું ઇસ્કારા અલ્યા બેટા ચોચી આવા ભેટો છે લ્યા.
આવ કે શોધે હેડે આ બધા આવા ના આવા.
આ પૈસા જો છે કર્યા છે. આ હું નતો એ દાડા કહેતો કે બરોબર લખીશ લખ. આ નકા આવા ગામમાં તું વાળે ગયેલા હોય.
હોય હોય,
આ કશું આ તો નહીં હોય એટલે આપ આયા છીએ.
સાચી વાત.
તે હારું તે આપણે ડબલ ફાયદો નાખ્યો લ્યા.
જો તો
ત્યાર પછી અમુક કોઈ આવો છે બીજો ડફડા જો.
ઓવાય ભાઈ, એક ભાઈ થાય પેલો વાડિયો,
હા તે નવું કીધું
એ હરિયાણા આપે 70,000 રૂપિયા આલ્યા 4 મહિનાનો વાયદો.
ત્યાં જે આવ્યો નહીં.
અને પાસે ભેગો જમીન લખી છે.
અલ્યા બેટા આ ચોપડોમાં આવું ચિત્તરીએ તો આપણે આગળ આવીએ ને ઘરના આવીએ લ્યા.
હા ના, એ કે આવું ને આવું કરો તો જોક બધા
તાર તું કી આ બધું કમ્પ્લેન લખવા હું લખા ભાઈ આવું કરવું પડે.
કહું જ પડે.
મેં કાળાનું ધોળું ધોળાનું કાળું કર્યું તારા આગળ આવીએ.
આ જોક આપણે બકાઈ દોય છે વાયકન આઈ નાઈ
આવા આવું માર્યા તો ભેળ આપણું તો બધું હોય એ જાય.
બાધો લઈ દોય.
હા તે અમુક છે
6 મહિના થઈ ગયા, મુખી પાસે જી આવું કે જમીન છૂટી કરાવી દો ને. 1.5 લાખ રૂપિયા લીધા હતા ને, એ આલી દઈએ ને કહી દે કે ભાઈ ટાઈમ થઈ ગયો, જમીન છૂટી કરી દઈએ કે ગીરો મેલી હતી ને એ ટાઈમ પૂરો થઈ ગયો. અમે એવાના પૈસા 1.5 લાખ છે ને એ આલી દઈએ આજે ઘેર હોય એટલે ઈવન જઈને કે ટાઈમ થઈ ગયો છે ને મારે જમીન લાવો ભાઈ, ગીરો મેલી હતી એ કે ટાઈમ પૂરો થઈ ગયો, એવાના પૈસા આલીને આપણે જમીન લઈ લેવાના ને એવાના પૈસા આલી દેવાના, એટલે પૂરું થઈ જાય. એટલે આ અમે જી આવું ઘેર, ઈવાને ઘેર જ હશી. હેડો, ઘર તો અમે આવી ગયું છે. મુખી, એ મુખી, હું આવ્યો છું, નહીં ઓળખતા?
હું આવી લે પાછું. બરોબર ચશ્મા પહેરવા દે ને.
આ તો પેલા ભાઈ સાહેબ
વધારે ઊંઘતા લાગો છો.
આ તો લખો છે
પૈસા આલવા આવ્યો છું.
ત્યાં આલો કીધું મારી હું જરૂર છે.
તે જોઈ લો, આપણે વ્યાજ સુધી કેટલા થયા એ 1.5 લાખ હતા આપણે, 6 મહિના ટાઈમ થઈ ગયો.
અલ્યા મહેતામાં જોઈ લેજે
આ ભાઈના જે ખરો વાયદો પડે 2 મહિના વધાર્યા ડ્યા,
કેટલા મહિને લઈ ગયો તો?
4 મહિનાનો વાયદો
4 મહિનાના.
એટલે 6 મહિના હતા અને 4 મહિના, 6 મહિનાનો વાયદો હતો.
પણ મારા વાય લખ્યું હોય જ બોલો. પણ આમાં મારે લખ્યું હોય જ બોલો ને.
તમે ઓછા મહિના કરી દીધા લાગે, 4 મહિના કરી દીધા છે.
4 મહિનાના વાયદા બીજા 2 મહિના ઉપર ચડ્યા.
ચાલ્યા ચાલ્યા 4 મહિના પૂરા થઈ ગયા.
પૈસા કેટલા લઈ ગયો છે?
2 લાખ રૂપિયા.
2 લાખ રૂપિયા.
એટલે પૈસામાં 1.5 લાખ રૂપિયા હતા ને તમે બે કર્યા, મહિનામાં એ 2 મહિના ઓછા લખ્યા છે.
ઓય મારે લખેલું વાંચા બીજા ગામમાં 4 મોણો ના હોય લઈ આય.
એમને પણ હોય હોય અંગૂઠો મારે હોય ખબર નહીં.
ત્યાર પછી મારે જુઓ નહીં માં કમ્પ્લેટ.
આ તમને અંગૂઠો નહીં મારેલો.
તે અંગૂઠો તો મારેલો, પણ 6 મહિનાનો વાયદો હતો
2 લાખ ખાલી નોમ ચેક કરી દો.
અને 1.5 લાખ રૂપિયા જ હતા.
હું કઉ છું લખા, પૈસા લેતા હારા લાગે તમને.
આવ.
હું હારા લાગે?
અને હાલવા આ જો કે ડખા કર્યા છે, પૈસા હાલવાના આયા કે બધા હલાવા કરીશ.
આ રીતના તમે છેતરો જ છો. અને હાલારા ઉતર 2 મહિના ઓછા તમે લખ્યા છે
મારે લખેલું વાંચા ના આવે, બીજા ચાર માણસ બોલીએ ગામમાંથી.
અને 50,000 રૂપિયા તમે તો વધારે લખી દીધા. હું હોય
કમ્પ્લેટ જ લખેલું હોય.
આ રીતના બધા છેતરવાના ધંધા કરો, ફૂટી નાખે છે બેની. એ
એ તો જ્યારે ફૂટીને કહો ત્યારે ફૂટીને કરજે, પણ આ લખેલું વંચાય. આવું કરવું હોય, પૈસા લેવા હોય, આપવું નહીં.
હું આબુને પૈસા તો તમારે વ્યવહારના, પણ આ તમે વધારે લખ્યા છે એનું
એ જે હોય પૂરા કરીને હાલી એડવાન્સ કરો.
તને આ રીતના લોકો છેતરશો તો અલ્લાહ આવશે, તાર ઊંટ પડીને જતા રહેશે, એ દાડા ખબર પડશે.
કેટલા લઈને આયા? પણ જેટલા લઈને આયા છો
હું તો 1.5 લાખ જ લાવ્યો છું.
તે જો બે વાલ્યા જેટલા લીધેલા છે
2 લાખ.
2 લાખ રૂપિયા, 2 લાખ નું 5% વ્યાજ ગણો એટલે કેટલા થાય?
હા, કેટલા થાય?
2.5 લાખ રૂપિયા થાય.
તેમ લાખ રૂપિયા તો હું ચોથી લાવું હાલ હું.
એ ગમે ત્યાંથી લાવો, લગભગ બેલું મેલેલું છે, પછી મારા હું મારા વાળું કઈ નાખું.
એ તમે તાર રાખો તાર રાખજો, ભોગવજો, મારે નહીં લેવું.
કશો તો એડવાન્સ કરો. આવા ને આવા ચોથી આવું છું.
તને આવું તો આ બધો છેતરજો ને કે ફૂટી નાખે છે બેની.
એ તો ફૂટી દે કરતી, એડવાન્સ કરો.
એ તમે તાર રાખજો.
બેતા આ પૈસા લેતા હારા લાગે છે અને હાલવાના આવશે કે જોગ
આવ. હા હા. શામ પાડી દો કા.
તારે
આપણને વેચે વેચે કોઈ હવે એટલે તાકાત બતાવો.
આમ તો કમ્પ્લેટ બોયત્રી બોધીને હાલવાના હો.
હા, આમ તો બહાર વગર કોઈને નહીં હાલવા.
ઓવરના કા આવા તો તુવાળે જોય.
મુખી તો છેતરી ગયા. 100 મહિનાનો વાયદો હતો ને 4 મહિનામાં પેલું કહીને સીધા લાખ રૂપિયા વધારી દીધા. હવે ધંધો કર્યા, મને બાદ વીઘો જમીન લઈ ગયા.
હો થયું?
પેલા મુખીના પાસેથી મોહન પૈસા લાવ્યો હતો હું, વીઘો જમીન ગીરો લખીને.
હા, ઓવા,
100 મહિનાનો વાયદો હતો, હું 100 મહિના લખાયા હતા.
હા,
તને રાખી 4 મહિના તમારા ઉપર 2 મહિના લેટ પડ્યા અને 1.5 લાખના ઉતાર 2.5 લાખ કર્યા.
એવું કર્યું? 2.5 લાખ એટલું બધું વ્યાજ હતું હે?
તાને એટલું બધું વ્યાજ કઈ મારે જમીન વીઘો લઈ ગયા.
અને જમીન લઈ ગયા વીઘો
તાને એટલે ગીરો લખી હતી.
ગીરો લખી દે એમ?
હા, અમે 1.5 લાખના 2.5 લાખ કર્યા, હું શોથી ભરું?
તું ઘેર જા, તારી જમીન પાછી આવશે.
હા
અને તું જો મહિનો દોયડો કરું એ આપણો ગામનો મૂકી જાય જ ને.
હા, જો તાન ઓય રહ્યો.
જો તાને એવા આજ તો બકાવું, હું બકાવું એ તું જો ખાલી હો ને.
હા હેડો, હું જાઉં છું તાન.
હા તો જા, તું તારા વીઘો પાછી લેવી. હા ને, તારા વીઘો પાછો તું તાર મને ખરા ને લાખ રૂપિયા ચાલજે, વધારે નહીં લેવા.
ઓવે, હા, સારું સારું,
તારા 50,000 તું વાપરવા. હા, છોકરો તારો રાજી થયો, મારે હારું.
હા હેડો.
આ લખાભાઈ બાપડા છેતરી ગયો મુખી મારો એમનો કોક આઈડિયા મારવો પડશે ગમે તે. આ આઈડિયા તો હોય જ પડે છે ને. ઓહો, સોદેનું બિસ્કિટ બનાવવું ઈટ ઉપર ગઈને. આ લે બધું તૈયાર જ છે બરોબર. મોહન બધું તરત જ મળી જાય.
લખાભાઈ બાપડા છેતરી ગયા છે. જો આઈડિયા હું મારું ને અને કહું કે આ તો ચોદીનું બિસ્કીટ છે, કરોડોનું છે, 20-25 લાખ રૂપિયા લઈ લઉં અને પછી દોયડો કરું. એ હું દોયડો કરતા છે આપણો, હું એવાનો દોયડો કરું. જો લખાભાઈની એ જમીન પાછી લવડાવો ને બધું કરાવવું. હવે ગામમાં કદી જિંદગીમાં કોઈને રૂપિયો હાલ ના એવું કરવું છે. એટલે હળો તાન અમુક જવા દે મુખીના પાહન તાલ બનાવ્યો છે. આ તો મોહન કહેવાય, ગમે તેને એ ડૂબમાં નાખે.
મહેતા, શું કરો છો તે?
આવ. આ બધાનો ખાતો ચિત્રો છો.
હોભળો છો?
બોલો.
આવા ગોબો હોય ને તો આપણે નાલ થઈ જઈએ
ઓવા. ના થઈ જાય, કોઈને ખબર જ પડતી નહીં.
અને આપણી તિજોરીઓ ઉભરોય
ઉભરો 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 ઉભરો.
ના ઉભરોય, પણ આમ ચાલી તમારો પગાર છે કે તે અમે લાખ થઈ જ.
ચાલ્યા જા. હું વાત કરો શેઠ?
ઓહો, એટલે અમુ પાછા રજો.
ના ના ના, આમ તો હામો રહું, આમ તો તમે કેમ જ બોલો.
ઓહો, બીજો ડાયપર ના કરો.
ના કરું, ના કરું.
મુખી બેઠા કે
ઓહો, બેઠા
અહીંયા આ દીધા.
બોલો, કેવું ચાલે છે?
ભાઈ, શાંતિ શાંતિ ભૂલા પડ્યા તે હોય
કીધું જવા દે મુખીના એક કોઈક પૈસા આલે છે તે
આલે છીએ ને અમે તો અમારે તો ધિરાણ કરીએ છીએ.
આલો છો ને, ધીરન કરો છો તે આપણે 25-30 લાખ જેવા લેવાના હે.
ઓ, એટલા બધા ચોથી લાવીએ
શ્યામ કીધું મુખીના બહાન તિજોરીઓ કોક ઉભરોય છે, બધા વાતો એવી વાપરી એટલે પછી કીધું જવા દે ને તાન.
તાણ 25-30 લાખ નું હમું હાલવાનું છે કોઈ?
હાલવામાં તો છે,
તાણ આલ્યા વગર તો ચોથી હાલે એટલી બધી મોટી રકમ
કારણ કે પેલો હું ખાડો કરતો હતો ને ત્યાં ડોહોને એક તો ચોદી ગાલેલી હતી તે ગચ્ચું નીકળ્યું છે.
હા, સોજન ગચ્ચું નીકળ્યો.
ના હોય.
તાન આને બહુ જૂનું ચોદી હાલ તમને અત્યારે તો મલાઈ ના તો હાલવું એ નતું, પણ મારે હારો દવાખાનું મોટું આવી ગયું છે.
હા,
કેટલું સત્ય
હશે લગભગ 50 લાખ ઉપરનું હે.
50 લાખ ઉપરનું કે ગચ્ચું.
જોવો કે મહેતા લાવો બતાવો.
આ જો
હું ખોલી જોવો શેઠ.
હા, Sir complete.
તો આ તો ખરું. Complete complete.
પણ એટલા બધા તો ચોથી લાવીએ?
ના હાલો તો બસ તને કોઈ ના તાને પાછું લઈ જઈને બીજા જઈએ, પેલા બાદ શેઠ બનાવી દઈએ
શું કરવું? પાછું આલું કે રાખવું તો?
અલ્યા રાખી લે 20 લાખ હાલ.
પછી કરી આલો કે.
ના, 20 લાખ કરો.
વ્યાજ મારશી હો.
20 આયા.
આ મેં તો તમારે જેવો જ છે, ભણાયેલો કમ્પ્લીટ લાગે છે હો.
તો આર્ય કેટલા મહિનાના વાયદા? 12 મહિનાના વાયદા.
12 મહિનામાં ના આલું તો
તો આર્ય અમારે વેચી મારશું.
એવું ના ચાલે યાર મુખી યાર. આ તો પૈસા આલીને હું લઈ ગયો યાર.
તારે અમે 12 મહિનાના વાયદા.
હા,
અરે પેલા લખે છે ને, આ તો પેલા બોલે છે ને, અને લખવાનું ચાલુ કરી દીધું છે.
તાણે બીજું કરીએ? લેવા હોય તો પાલવા તો કયો,
પાલામાં 25 લાખ કરી આલો ના હોય તો.
એટલા જ મળશે.
હા, 22 નહીં તો
ના, એટલા વિહત
એ 20 લાખ કોને?
20 જ લખો,
20 લાખ રૂપિયા
બે તો લખ, 22 લાખ લખ.
ના મારે બાકી એમ લખવું પડે કે યાર.
એવું છે
તાન
કે ગચ્ચું ભારે છે ને, મજા આવશે તમારો, નાલ થઈ જશો.
તે હું તો કંપની રાખી તો મારે હેડવાનું કહો.
એટલું જ થાય ભાઈ.
હા તે 20 લાખ આલો અને 12 મહિનાની શરત એમ કા.
12 મહિનાની જ,
હું નામ તમારું?
મારું નામ તો મોહન છે, પણ વાહ ખાવ કે પેલા એમને હું લખ લખ કરો છો યાર.
મોહન. તે નામ તો લખવું પડે કે.
લખીએ પણ 2 વાર રાખો યાર. પણ તમે આ તો લઈ જાઓ તો પછી મારે કોઈ છૂટું કરવાનું છે, તો પછી આટલી મારે રકમ ભેગી કરવી પડે પાછી.
શેઠ
2 વાર રાખો.
બે વાર કીધા આયા તો
મારે આ ગચ્ચું બહુ મોંઘું છે, તો હું આલું એ ના.
12 મહિનાની બોલી, 12 મહિનાની જ બોલી હોય.
હું આ ગચ્ચું તો છેઠ આલું જ ના યાર, પણ આ તો હું ભીડમાં પડ્યું છે એટલે આલવું પડ્યું છે.
તે પણ બીજા હાલીને આવી શકતા હોય એવું કાં આવ્યો તો
ત્યાંમાં બીજા દોત પણ આમાં ના હોય તો 2 1.5 વાર કરી દે હેડજો.
લગ્ન 13 મહિના લખ્યા.
તેર પાછા એક મેળ વગર ના.
ઓવર લખ 13 મહિના,
હા 13 મહિના લગભગ હેડ ને
13 મહિના બાદ મહિનો ઉતારવા દાડા
એક મહિનો વધાર.
વધારે.
છે.
હા
આ 13 મહિને ના આવું તો પાછા વેચાઈ જા.
વેચાઈ જશે એમ કા?
આવ
ઓવર
કશો વાંધો નહીં હેડો, કશો વાંધો નહીં.
હો, અલે હાલ તાર ઓવર હાલ આ સહી લઈ લેજે નહીં.
હાલો લે ભાઈ, તમે તમારે સહાય કરી દો.
સહી કરવી પડશે, કશો વાંધો નહીં.
ઓહો,
આટલું મત કરો.
આમાં કરો
આ આટલું બધું ચોરીને બોડી આલી છીએ અને મારી આ સહીઓ ને બહીઓ કરવાની પાછું
ભાઈ, સાક્ષીમાં લેવું પડે અમારે.
કોઈ સાક્ષી મળે આવું પડે.
તાના મારે વિશ્વાસ બે હ કે અમે તમને આલી
આ તો તમે તો પાછા 13 મહિને ના આવે તો પાછા વેચી મારો તમે તો.
બે તમારા
આ તો બહુ જૂનું ચોરી છે પાછા, એટલે વેચતા ના કદાચ મહિનો આગો પાછો થાય તોય.
ના વેચે, ના વેચે.
લાવો હેડજો, 20 લાખ રૂપિયા ગણી તૈયાર હોય તો હાલ દેજો.
શેઠ હાલો
ઓવા હાલો,
હાલવાના જ છે કાંઈ હાય ચોરી હાલ દીધું હોય
ભાઈ, મારા શેઠને પૂછ્યા કે ના લાય. લ્યો 20 લાખ રૂપિયા કામે કામ લે
કમ્પ્લીટ છે કા? ગણતો નહીં હો, વિશ્વાસ દઉં છું તમારા.
અમાર કમ્પ્લેટ જ હોય બધું.
હા રેડો લેલો, મને જવા દો. હારો ભારે ભારે ખરા હો, 20 લાખ ખરા કે વજન થાય.
મફત આવું 20 લાખ રૂપિયા કમાવા એટલે
ના ના
વજન વાળા ભાઈ.
બે તો કેટલા આલ્યા?
આવ 20 લાખ રૂપિયા આલ્યા.
20 આલ્યા.
ઓવા બોલો.
તેમ કહો કે આમાં 20 લાખ આલ્યા કે કેટલા મહિનાનો વાયદા?
આલ્યા આલ્યા 13 મહિના.
13 મહિનાનો વાયદા કાઢી નાખો, 9 મહિના કઈ નાખો.
9 મહિના કરો ને.
ઓહો,
એ 9 મહિના.
9 મહિના 13 મહિને રાય આપવાના, એટલે 25 કઈ નાખો.
હા, તો 5 લાખ
બાય કર્યું કા કર્યું કા બસ ચાલ, હું વાંધો આવે એવું નહીં.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા. હાવ
લાગજો પેલું છોડજો, હું જોતો ખરા.
લે લે, તમે તમારા હાથે થોડે જો
ભાઈ જોયું તું કમ્પ્લેટ?
જોયે તો કામને ચોદી
ઓવાના કપાસ લોચો મારી.
તમારા હાથે.
અલ્યા મહેતા, અલ્યા આ તો વાય તો ખૂટી ગયું છે અલ્યા.
આવ ઓવા ખોટી જો
આ જો આ તો આ પેલું પોચ પિત્તળ છે લ્યા, જો આ ચોદી.
ચોદી નહીં.
અલ્યા પણ તને નહીં દેખવાનું. આ જોકું ભાઈ પથરા વેટિંગ વે લાવ્યો છે, જોયું નતું લ્યા રૂમાલમાંથી.
અહીંયા છે તો હું તો જોયો જ નહીં.
આ જોકું બધું વખૂટી ગયું છે લ્યા. આ તો પેલા બિસ્ટોલોમાં આવે છે એનું પોચ પિત્તળ છે લ્યા.
અને આ તો મેં પથ્થર ગાલ્યો.
તે તને નહીં દેખાતો ઈટનો પથ્થર લ્યા.
અને આ તો પોઈન્ટ પથ્થર પર આવી દીધો.
તે આ તો છેતરી ગયો લ્યા.
આજે આપણો કોઈ માથાનો માર્યો તાન તો
તે ના હોય તું જજે ઓછો રસ્તા બસ્તા દેખાય તો જલ્દી જા ને.
જાઓ ચંપલા નહીં પહેરો.
અમે તો શોથી પેઠો તો હલ્યા.
છો નાહી જો, છો નાહી જો. આ તો ભોય પડી દવાય છે. આ તો માસી એટલે બાકા નાહી ગયો કયો. આ તો તે 2 લાખ રૂપિયા લઈ ગયો. હા, અને 5 કિલો ચોદે કે આલુ તે છો નાહી ગયો.
અલ્યા મહેતા, એ મહેતા, અલ્યા ફાડ્યો
હા, એ મારો પગ ભાઈ જો યાર.
તારા પગની મેલકી ચાલ પર પેલો પકડવાનો કે નહીં?
શીખા છો નાહી જો, શીખા હાથ બદલી આવ્યો
ઓ હા, તો 20 લાખ નો ચૂનો લગાઈ ગયો લ્યા.
નાહી જો તો
કે આપણા માથા ભારે બીજો માથા ભારે મળ્યો ખરો?
મળે મળ્યો.
ના મળ્યો?
ઓ વાહ.
આ વાત કેવી આ સાચી છે કે કોઈ ગરીબ લઈએ તો આપણે વખાતો આવું.
અને શેઠ મારો મહિનાનો પગાર
અલ્યા આનો મહિનાનો પગાર આ નહીં જો તો 20 લાખની ચોદી પડી લ્યા.
તે માધો માધો આલો પડશે પગાર તો.
આ બધાનું વાળું થઈ ગયું લ્યા.
માધો તમે બોલ્યા તા
તું એડવાન્સ કર ને પગાર બગાર કરે પાછો હેડ.
આજે કોઈક આપણે માથા ભારે મારે તા તો
અલ્યા મારા બધું બધું રોશન વળી ગયું.
આપણે બીજો ને કરતા દવા કોક આપણો દવા કરી ગયો.
તાણું શું થાય અમુક વખાયા
પપ્પા તમે તો બહાર હતા ને, મને આ ડાકુ નહીં યાર.
ઊભું નહીં રહું એ ડાશે
અરે આપણા પગ ભાઈ ગયો હોય કોઈ ભય પાડ્યો તો
ભાઈ જો તો ભાઈ જ ના જો હોય.
અહીંયા તમે મારે કોઈ હા ભાઈ.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.